શ્રી ગણેશાય નમઃ, શ્રી શારદાય નમઃ.
પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. ગણેશ દુંદાળાને મોટી ફાંદાળા. પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનના જનક મહેલમાં આજે તમારા લગ્ન લખાયા છે. લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન આજે તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે કે આજે અમને મોકો આપ્યો દુનિયાની અંદર કંઈક કોઈને કરી બતાવવા માટેનો. આજના દિવસની અંદરથી તમારું જે કંઈ પ્રભુતામાં હવે પગલાં પડવાના છે અને ધીરે ધીરે તમે સંસાર ચલાવવાના છો. આ સંસાર એક સમર્પણની ભાવનાથી ચાલશે તમારો. જેટલું તમારું સમર્પણ વધારે હશે એટલી એ સંસારની ગાંઠ વધારે મજબૂત બનશે. ત્યાગ, સમર્પણ, ધીરજતા, આનાથી જ આખો સંસાર એમ કહેવાય કે ડેવલપ થયેલો છે. તો જેટલું પણ તમે આની અંદર વધારે આ ગુણ છે એ વધારે પોતાના અંદર અપનાવશો તો તમને સંસારની અંદર વધારે સફળતા મળશે આની અંદર. એટલે કોઈના પ્રત્યે અપેક્ષા રાખવા કરતાં આપણે કેટલું સમર્પણ કરી શકીએ છીએ, કેટલો ત્યાગ કરી શકીએ છીએ એ વધારે જોજો. એને લઈ અને તમારી સંસારની નીવ મજબૂત બનશે. નાના મોટા કંઈ પણ પ્રશ્ન આવે તો તમારા જીવનની અંદર એક ગુરુ એવા રાખજો કે કોઈ પણ વસ્તુનો આવ્યો તો એ સોલ્યુશન તમારું કાઢી શકે એવા હોવા જોઈએ. દરેકને ફોન કરી અને આપણી કંઈ પણ નાની મોટી વાતો પ્રેઝન્ટ કરવાથી કંઈ પણ કરવાથી વાતનું વતેસર થઈ જતું હોય. ઘણીવાર વાત રાઈ જેવી હોય અને લોકો એનો પહાડ બનાવી દેતા હોય અને એને લઈને ઘણીવાર આપણા સંસાર તૂટી જતા હોય. એ પછી ભલે ગમે એટલે આપણા નિકટના પણ અંગત પોતાના વ્યક્તિ હોય તો પણ આપણે એની વાત, આપણી વાત શેર નહીં કરવાની, પણ એવી એક મજબૂત વ્યક્તિને શોધવાની કે જેને લઈ અને તમને આની અંદર સફળતા અપાવે. નાના મોટા ડગલે ને પગલે ક્યાંક ને ક્યાંક તો પ્રશ્ન આવશે, પણ એની અંદર સફળતા અપાવી શકે એવા ગુરુ હોવા જોઈએ. જેવી રીતના આપણે આપણા ધર્મગુરુ વગેરે વગેરે આપણે સ્થાપન કરીએ છીએ, એવી રીતના સંસારના એક મોડલ ગુરુ તરીકે કે જેને સારી રીતે સંસાર ચલાવ્યો છે એમની પાસે બેસી નાના મોટા અનુભવ લેશો તો આ સંસાર સો ટકા સફળ થશે. જેવી રીતના દરેક સતીઓએ, એટલે કે વર્ષોથી આ જે સંસાર છે એ સતીઓનો સંસાર ગણવામાં આવ્યો છે, તો સ્ત્રી એક શક્તિ છે અને એના દ્વારા સારા સંસારનું નિર્માણ થઈ શકે એવું છે. એટલે સારા સંસારના નિર્માણ કરવા માટે સારી સ્ત્રીની જરૂર ખૂબ પડે છે અને મને એવી આશા અપેક્ષા છે કે લાઈફ લાઈન UNITED FOUNDATION આની અંદર સો ટકા સંપૂર્ણ રીતે પારંગત નીકળશે, આમાં અમે વિજય થશું અને જે અમારું અભિયાન છે કે સમાજની અંદર છૂટાછેડા અટકાવવાનો, એમાં તમે બધા મને સાથ આપશો અને આ સંસારને જે કંઈ છે એ ગ્રહણ લાગ્યું છે એને ક્યાંક ને ક્યાંક સો ટકા સફળતા અપાવશું. બધાનો ખૂબ ખૂબ આભાર આજના દિવસે અને જે કંઈ છે એ લાઈફલાઇનની શિખામણ સાથે રાખીને જજો કે જેથી કરીને ક્યારેય આપણે એ જ ઘરની દીકરી છીએ, લાઈફલાઇનની દીકરી છીએ કે જેનું અભિયાન આ રીતના છે, તો એ ક્યાંક ને ક્યાંક તમારા સર ઉપર હશે તો તમને ક્યારેક નાના મોટા પ્રશ્ન આવશે તો તમે સોલ્વ કરી લેશો અને આ સંસારને કાયમ માટે સારી રીતે ચલાવજો. બધા જ દીકરીઓને વંદન છે, નમન છે. આજે નવ નવ દીકરીઓના લગ્ન લખાયા છે. અમુક દીકરીઓ હાજર નથી રહી, પણ બધી જ દીકરીઓને દૂરથી પ્રત્યક્ષ રીતે પ્રણામ કરું છું, પરોક્ષ રીતે પ્રણામ કરું છું અને બધા જ મારા વંદન સ્વીકારજો અને અમારા અભિયાનને સાર્થક કરજો.
લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો, મુને લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં આવો છાયો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં મુને છાયો જો. ખોળે બેસી તારા માડી હું તો અમૃત ધાવણ ધાયો જો, અરે ખોળે બેસી.